જેની આતુરતાપૂર્વક રાહ જોવામાં આવી રહી છે તે આઈપીએલ 2025માં આઈપીએલના તમામ ક્રિકેટરો સુરતના ફેબ્રિકમાંથી બનેલ જર્સી પહેરશે. આઈપીએલ શરૂ થવાની હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, પરંતુ લોકોને એ ખબર નહીં હોય કે આઈપીએલ રમનાર તમામ ક્રિકેટરો સુરતના ફેબ્રિકમાંથી તૈયાર થયેલ જર્સી અને ટ્રેક પેન્ટમાં જોવા મળશે. આ ખાસ જ્યુરિક મટીરિયલમાંથી તૈયાર કરવામાં આવે છે, જે પોલિએસ્ટર કાપડ હોય છે. આઈપીએલના ખેલાડીઓના જે ડ્રેસ બને છે તેના કાપડ ઉપરાંત દર્શકો મેદાનમાં જે જર્સી પહેરી અને જતા હોય છે તે જર્સીનું કાપડ પણ સુરતમાં જ તૈયાર થાય છે. ખેલાડીઓ માટે બનાવવામાં આવતા ડ્રેસનું કાપડ અનેક વિશેષતા ધરાવે છે. આ ફેબ્રિક તાપમાનને સંતુલિત રાખે છે. આ ફેબ્રિક ગરમીમાં પણ ઠંડકનો અનુભવ કરાવે છે. ફેબ્રિક ઉપર ખાસ કેમિકલ હોય છે, જેના કારણે તાપમાનને સંતુલિત રાખી શકાય છે. આ ફેબ્રિકમાં ખાસ તંતુઓ વપરાય છે, જેના કારણે ભેજ અથવા તો પાણી તેને ઝડપથી શોષી લે છે. પરસેવો હોય તો તરત જ સુકાઈ જાય છે, જેના કારણે આ ફેબ્રિક વજનદાર અને ભીનું પણ રહેતું નથી, તેમજ ખેલાડીઓ આરામથી રમી શકે છે.
कैसा कपड़ा बनाए? कपड़ा इन लोगों को चाहिए, लाइट वेट कपड़ा चाहिए हमें हमेशा, और स्ट्रेचेबल, फोर वे स्ट्रेचेबल बोलते हैं हम लोग, जो स्पेंडेक्स के साथ बनता है। रिसाइकिल है, जो प्लास्टिक वेस्ट अपना होता है, प्लास्टिक बोतल का वेस्ट होता है, उसका वेस्ट से हम लोग धागा बना रहे हैं और धागा बना के काफी कंपनीज आई है, वो धागा बना के हमको देते हैं, उसी का रिसाइकिल यान के हम पॉलिस्टर बना के सप्लाई कर रहे हैं।